નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. શ્રીમતી એચ.બી. સંઘવી મહિલા કોલેજ અને વી.એચ. મહેતા કન્યા છાત્રાલય રાજુલાના સંયુક્ત ઉપક્રમે તૃતીય વર્ષના બહેનોને શુભેચ્છા સમારંભનું આયોજન સંપન્ન. કોલેજ તથા છાત્રાલયના તૃતીય વર્ષના બહેનોનો ફેરવેલ ડે સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર્સ અને અધ્યક્ષ ડૉક્ટર જિજ્ઞેશભાઈ વાજા તથા સેક્રેટરી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી તથા કેમ્પસ મેનેજર રવિભાઈ વ્યાસ તેમજ કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબારની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થનાથી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. બાદમાં કાર્યક્રમમાં નૃત્ય, રાસ, નાટક, ગીત, ડાન્સ અને અનેક કૃતિઓ બહેનો દ્વારા વિવિધ રીતે રજૂ કરવામાં આવી. વર્ષ દરમિયાન યોજાયેલ વિવિધ સ્પર્ધાના દ્વિતીય, તૃતીય નંબર પ્રાપ્ત કરનાર તમામ બહેનોને ટ્રસ્ટીશ્રીના વરદ હસ્તે શિલ્ડ તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ. સેક્રેટરી શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી તથા director doctor Jigneshbhai Vaja, principal doctor Ritaben Raval બહેનોને શુભેચ્છા પાઠવી હતી. NSS programme officer professor Jagrutiben તેરૈયાએ શુભેચ્છા સાથે સમગ્ર કાર્યક્રમની ભારે જહેમત ઉઠાવી હતી. તમામ બહેનોને કોલેજ દ્વારા અલ્પાહાર આપવામાં આવેલ. પ્રોફેસર મિત્તલબેન નાય દ્વારા આભાર દર્શન કરવામાં આવેલો. અંતમાં આ કાર્યક્રમના અંતમાં કહેવાય છે કે આ કાર્યક્રમ એક વિદાયનો પ્રસંગ હતો, ત્યારે અંતમાં બહેનો દ્વારા જે દ્રશ્યો, ભાવવિભોર દ્રશ્યો જોવા મળ્યા, ત્યારે દરેકની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અંતરથી હું ચાહું, થઈ પ્રેમલ જ્યોત જલું, દરી અજવાળા ઝલકું, તવ સાનિધ્યે ઈશ્વર ભરી ભાવ દિલે છલકું.
સર્વનું આ તકે સ્વાગત કરતા હું પરમ ધન્યતાની લાગણીનો અનુભવ કરું છું.
આયોજન એટલે દિનેશ સાહેબ અને આ સંસ્થાનું વ્યવસ્થા તંત્ર જે સંભાળનાર એ એવા આપણા રવિ સાહેબ અને જે યોગ્ય દોરવણી આપે અને જ્યાં જરૂર પડે ત્યાં પહેલા એવા દોરવણી સ્વરૂપે આપણા સર્વે ગુરુજનો અને જે કામ બરાબર થઈ રહ્યું છે કે નહીં અને કયું કામ બાકી છે એ સર્વ પર અંકુશ રાખનાર એવા આપણા ડોક્ટર રીટામેમ રાવલ. અને એથી વિશેષ વાત જેની કોઈ દિવસ સીમા જ ન હોય અને જે સૌથી અગત્યનો વર્ગ કર્મચારી વ્યવસ્થા એ આપણા સર્વ બહેનો.
પહેલાનો કોલેજમાં મૂકેલો છેલ્લી વારનો પગ, આ બંને પગલા વચ્ચે જીવાતી જિંદગી એટલે કોલેજ લાઈફ. આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલો આખરના સફરનો દિવસ એટલે કોલેજ લાઈફ. શિક્ષક દિનના દિવસે કોલર ઊંચો કરી ફરતાથી લઈને શિક્ષકનું બિરુદ જિંદગીને આપવા વચ્ચેની સફર લઈને એટલે કોલેજ લાઈફ.
સાની થઈ બનીને સાચી રાહ બતાવો, ચંદનની જેમ જાત ઘસીને સુગંધ રે ફેલાવો. જીવન ચાર દિવસનો ગાળો, સુખ દુઃખનો છે સરવાળો. જીવન ચાર દિવસનો ગાળો, સુખ દુઃખનો છે સરવાળો.
માંગુ છું એક ગીતની, તમે બધા ધ્યાનથી સાંભળો.
રહે ના રહે હમ મહેકા કરેંગે, બન કે કલી બન કે સબા બાગે વફા में, रहे ना रहे हम. અસ્તુ, thank you so much.
अगर रखना है कदम जिंदा आगे, अगर रखना है कदम तो आगे रख, पीछे पीछे खींचने के लिए तो नीचा दिखाने के लिए तो अपने अंदर जुनून की चिंगारी रख, भड़काने जलाने के लिए। प्यार करना है तो खुद से कर, नफरत करने के लिए तो।
ટીવાય બીએ બીકોમની બહેનોને સૌથી પહેલા પરીક્ષા અંગે ઓલ the best. એવો ખૂબ જ સારું પરિણામ લાવો, આગળ અભ્યાસ માટે પણ જાઓ. મેં તો પૂછ્યું હતું ખરું, તો ઘણી બહેનોએ મને જવાબ આપ્યો હતો કે મેડમ, અમે થાકી ગયા, હવે આગળ કાંઈ ભણવું નથી. એ બહેનોને ખાસ વાત કહી દઉં કે થાકી નહીં જતા, કારણ કે મારે એવું જ થયું હતું કે એમકોમ પછી મેં બીએડ નહોતું કર્યું, તો છેક 2012માં મારે બીએડ મેરેજ પછી એક સંતાનની માતા બન્યા પછી મારા ભાગ્યમાં આવ્યું. તો
ટીવાય બીએ બીકોમના શુભેચ્છા સમારોહ માટે આપણે સૌ એકત્રિત થયા છીએ ત્યારે મારે એ જ કહેવાનું છે કે બહેનો, જિંદગી જીવવા જેવી છે. ગિજુભાઈ ભરાડના શબ્દોમાં કહું તો જિંદગી જીવવા જેવી છે. જિંદગીમાં ગમે તે મુશ્કેલી આવે, પરંતુ તેમનો સામનો હંમેશા આત્મવિશ્વાસથી કરજો. જિંદગીમાં કોઈ પણ તમને જરૂર પડે ત્યારે અમને યાદ કરજો. એમ કહેવાય કે અવિનાશ વ્યાસના શબ્દોમાં કહું, આજે જે શુભેચ્છા લઈ રહેલા બહેનો છે અથવા તો ટીવાય બીએ બીકોમમાં જે એક્ઝામ આપી અને આગળ વધવાના છે, એ બહેનો તેમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભકામના.
દીકરી જન્મે ત્યારથી પિતાને એવી ચિંતા હોય કે આને માટે કેવો મૂર્તિઓ મળશે, કેવું ઘર મળશે અને કેવું સુખ મળશે.
સૈયર મોરી શીખવાડો, મારે ચૂંદલડી કેમ ઓઢવી, કેમ ઓઢવી, કેમ પહેરવી, કેમ પાટલડી મારે પાડવી? સૈયર મોરી શીખવાડો, મારે ચૂંદલડી કેમ ઓઢવી? સૈયર મોરી શીખવાડો, મારે દાદા દાદી કેમ છોડવા, કેમ છોડવા, કેમ મેલવા, કેમ મૈયર મમતા છોડવી?
NSS વિભાગ અને સ્ટાફગણ અને ખાસ આજના અધ્યક્ષ મને બનાવ્યો હતો પણ હું નથી, પણ ખાસ કરીને અધ્યક્ષ જે છે એ જેની માટે આ કાર્યક્રમ યોજાણો છે એવા ટીવાયના તમામ બહેન.
કારણ કે તમારા કારણે અમને આજે 3 કલાક આનંદપૂર્વક સમય પસાર થયો. અલગ અલગ પ્રતિભાવો, અલગ અલગ ગીત, નાટક, અને ઓલા બે નાટક જે કરતા હતા, હું નામ ભૂલી ગયો, એ ગીત ગાવા બોલ છે, ડોશીમાના અવાજમાં બોલ છે ખાલી. પણ આ જ મજા છે અને આ જ કોલેજ લાઈફ. કોલેજ લાઈફ અને સ્કૂલ લાઈફમાં આટલો જ ડિફરન્સ છે કે સ્કૂલમાં આપણે ભૂલકાઓ હોઈએ છીએ, આપણે બધું ભૂલી જઈએ છીએ. કોઈ યાદગીરી આપણને યાદ રહે પણ રેર કેસમાં. કોઈએ કીધું હોય કે 8મા ધોરણમાં તમને શું યાદ છે, તો કોઈને યાદ નહીં હોય. વધીને 10મું 12મું યાદ હોય કે શિક્ષકો સારા હતા, પ્રોગ્રામ હતો. પણ કોલેજ લાઈફ એક એક ક્ષણ યાદ હોય. એડમિશનથી લઈને વિદાય સુધીની તમામ પળો તમારી સામે એક પિક્ચરના રૂપમાં આવી જાય છે. તો આ ફેરવેલ ફંક્શન નથી, આ વિદાય સમારંભ નથી, પણ કોલેજ લાઈફ પછી જ્યારે તમે એક મોટા સમુદ્રની અંદર આગળ વધશો એના શુભેચ્છા રૂપે આ કાર્યક્રમનું યોજન કરવામાં આવ્યું છે. અને આપણી સંસ્થા દ્વારા જેટલી પણ ગિફ્ટ વિદ્યાર્થીઓને આપવામાં આવી છે એ પાછી લેવામાં આવશે. શું લેવા? કે વિદાય આપવાની નથી, હજી આપણે ભણવાનું છે. ખાલી બીએ બીકોમ નથી, એમએ એમકોમ પણ આપણે અહીંયા લાવી રહ્યા છીએ. ત્યારે તમારો સાથની જરૂર પડશે તો અમે ફરી તમને બધાને આમંત્રણ આપીએ છીએ કે ઉચ્ચ અભ્યાસ કરતા રહેજો, ફરી પધારજો અને આગળ વધજો. જય ભારત.
એ છી, રામ રામ રામ. એ તમને ખબર છે મારું નામ શું છે? નહીં. એ મારું નામ જીવી ડોહી છે. ને જીવી ડોહી હું કામ પડ્યું ઈ ખબર છે? નહીં. તો હું એ સંભળાવું, મારું નામ જીવી ડોહી હું લેવા પડ્યું. એ એકવાર ગૌઢો ભાભો અત્યારે તો સ્વર્ગમાં વયો ગયો. મને કે હું રોટલા ઘડતી, તે મને કે એ જીવી, મેં કીધું હું છે? આછી રામ રામ રામ. પાછો કે એ જીવી, મેં કીધું હું છે? એને એમ કે હું એ બેરો તે આ એ બેરી. તે પાછું કીધું એ જીવી જીવી, એ મેં કીધું હું છે? આ બેરા મીટર ચડાવો તો સંભળાય. જીવી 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 કરો છો તે મારું નામ. તે મેં કીધું હું છે? તે મને કે જીવી એ જીવી. મેં કીધું હું છે? એ હવે આ તારના પગ બહુ દુખે છે તે દબાવી દેની. તે મેં કીધું હાલો દબાવી દઉં, એમાં હું તમને બધાને ખબર છે ને કેટલી ભોળી છું, હે ખબર છે ને?
આછી રામ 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 રામ. તે હાથ દબાવ્યા, પગ દબાવ્યા, તે મને એમ શું કે ગળું હું બાકી તે મેં ગળું દબાવી દીધું. તે ઓલા ડોહો તો કાંઈ બોલે જ નહીં. મેં ગળું દબાવ્યું ને તે હું બોલ્યો ખબર? એ એટલું જ બોલાણું એને. તે મેં કીધું આ મેં હું શું? તે મારો જીવ મરી ગયો ને હું જીવી રહી ગઈ. ત્યારથી મારું નામ જીવી ડોહી પડ્યું છે બાપા. એ આછી.
તરફ લઈ જતા હું માત્ર એટલું જ કહીશ કે મોકો મળ્યો છે મુજને ત્યારે, મોકો મળ્યો છે મુજને ત્યારે, એ મોકાનો લાભ હું ઉઠાવી લઈશ, એ મોકાનો લાભ હું ઉઠાવી લઈશ. સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર હું માની લઈશ. સૌ પ્રથમ કુદરતનો, ત્યાર પછી આપ સૌનો આભાર હું માની લઈશ. અહીં ઉપસ્થિત કેમ્પસ ડાયરેક્ટર શ્રી જિગ્નેશભાઈ વાજર સાહેબ, કેમ્પસ સેક્રેટરી શ્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી સાહેબ, કેમ્પસ મેનેજર શ્રી રવિભાઈ વ્યાસ સાહેબ તેમજ આપણા કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર રીટાબેન રાવળ અને વાસ્તવિકતા જે સમાજને દેખાડે છે એવા પત્રકાર શ્રી યોગેશભાઈ કાનાબાર, જેમણે આ કાર્યક્રમને પોતાનો કિંમતી સમય આપ્યો અને વિદ્યાર્થીની બહેનોને શુભેચ્છા પાઠવી એ બદલ હું એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સાથે NSS programme officer પ્રાધ્યાપક જાગૃતિબેન તેરૈયા તેમજ પ્રાધ્યાપક ડોક્ટર સોનલબેન ઝાંપડિયા અને મારા અધ્યાપક મિત્રો તેમજ તમામ વિદ્યાર્થીની બહેનો, તમારા સૌનો હું શ્રીમતી એચપી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ તેમજ શ્રીમતી વીએચ મહેતા કન્યા છાત્રાલય તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.